નમસ્કાર, ચૌધરી સમાજના દરેક ભાઈ બહેનને જય મારબુદા. આજે અમે આવી ગયા છીએ રામપુરામાં રસિકભાઈ અને અશ્વિનભાઈના ઘરે. ચૌધરી સમાજની અંદર સૌથી પહેલું અંગદાન એમના ઘરેથી થયું છે. એમના પિતાશ્રી એટલે કાળુભાઈ ઘેમરભાઈ જ્યારે અવસાન થયું તો બંને દીકરાઓએ નિર્ણય કર્યો કે ના, અંગદાન કરવું છે અને બીજા વ્યક્તિઓના જીવનને એક નવી દિશા આપવી છે. તો સમાજમાં સૌથી પહેલું આ ઘટના ઘટી છે. બહુ સારી વાત કહેવાય કે જ્યારે અ, પરિવારનું કોઈ સભ્ય મૃત્યુ પામતું હોય અને એ સમયે નિશ્ચય કરવો કે અંગદાન કરવું છે, બહુ મોટી વાત કહેવાય. તો આજે આપણે એમની પાસેથી જાણીશું કે શું અંગદાન વિશે એમને જાણકારી હતી, તો હતી તો કેવી રીતે હતું, એ એમની પાસેથી આપણે જાણીએ.
હા, તો ફાધરનું અંગદાન માટે અમે સુરત સિટીમાં રહેતા હતા, ત્યાં ઘણા લોકો અંગદાન કરતા હોય છે અને ગરીબ માણસ જે જેની આર્થિક પરિસ્થિતિ મંદી હોય કે જે ઓર્ગન ખરીદી શકતા નથી, એના લીધે એક હમણાં એક મળ્યું કે ફાધરના માઇન્ડ ડેડ થઈ ગયું છે, તો એમના અંગ આપણે દાન કરી અને કોઈ ગરીબ વ્યક્તિને સીધી પૈસાથી નહીં તો આ રીતની મદદ કરી અને એનો જીવ બચાવી શકીએ. અને બીજું કે એ કે ફાધર બી જ્યાં બી અંગદાન થાય તો ફાધર જીવિત રહે એવી અમારી આશા હતી અને એ આશા તરફ અમે આગળ વધ્યા. અને જ્યારે બી જે જરૂરિયાત હતી એમને જરૂર પડી ત્યાં માર્ગદર્શન લીધું અને નાના બ્રધરને પૂછ્યું કે આપણે અંગદાન કરવું છે તો તારે શું કહેવું છે? તો એને બી એવું કીધું કે ભાઈ, આ બહુ સારું અને બેસ્ટ કાર્ય છે, આપણે આ કરવું જોઈએ. કારણ કે અમે જે સિટીમાં રહીએ છીએ ત્યાં ઘણા બધા આવા અંગદાન થતા હોય છે અને ઘણા જે બેડશીટ હોય એ લોકોને નવું જીવતદાન મળે જ છે. એટલે અમને આશા હતી કે ફાધરના અંગદાન કરવાથી કોઈ ગરીબ વ્યક્તિને જો જીવ મળી જતો હોય, એના ઉપર આ પ્રેરણા કરી અને અમે આ કાર્ય કર્યું છે. બીજું કે બે ફાધરની આગળ ડેથ થયેલી હતી, તો એમને અમે જોયા કે ભાઈ ડેથ થઈ ગયા છે, તો હવે કોઈ બોડી તો ચલો એને પંચમહાભૂતોમાં એનું વિલીન થઈ જાય છે અને કોઈ બોડી ભાઈ એ કામમાં નથી આવતી. તો વસ્તુ એ કે બાળી બોડી બોડીને બાળી નાખવી એના કરતાં એનું અંગદાન કરી અને કોઈ ગરીબ વ્યક્તિ કે કોઈ સારા વ્યક્તિના અંદર લાગી અને એનું આગળ જીવન મળે એવી અમારી પ્રેરણા. અને બીજું કે આમાં તો શું છે કે આજે અમે જે કાર્ય કર્યું એ કાર્યમાં બીજા બી વ્યક્તિ જોડાય અને આ રીતે પ્રેરણા લઈ અને આવી રીતે અંગદાન કરે એવી અમે આશા રાખી શકીએ અને આવું કરવું જોઈએ. અને ચૌધરી સમાજમાં ઘણા બધા આવા નાના મોટા કિસ્સા બનતા હોય છે કે યંગ જનરેશનના છોકરા બી હોય છે, ઘણા ઉંમરલાયક વ્યક્તિઓ બી હોય છે. પણ જો આવી રીતે જેમ અમારા ફાધરની માઇન્ડ ડેડ થઈ ગયું હતું, તો અમને એમ લાગ્યું કે ભાઈ, ઘણા બધા ઓર્ગન બીજા વ્યક્તિઓને કામ આવે એવા છે. અને અમને એમ જ હતું કે ફાધર જીવે જ છે અને જીવિત રહેશે, એવો વિચાર કરી અને મેં આ અંગદાન કર્યું છે. અને આગળ બી સમાજ, અમારો Chaudhary samaj બહુ મોટો સમાજ છે અને એ બી આવું આ કાર્યમાં આગળ વધે એવી અમે આશા રાખીએ છીએ.
એટલે આમાં મને પ્રેરણા ત્યાંથી મળી કે મારા એક મિત્રના બનેવીનું લીવર ટ્રાન્સપ્લાન્ટ માટે સુરત લાવેલા હતા કિરણ હોસ્પિટલમાં. ત્યાં હું જોડે જ હતો બે દિવસે. તો ત્યાં મેં જોયું કે બ્રેન્ડેડ થનારા વ્યક્તિનો દરેક ઓર્ગનને બધું કામમાં આવે છે. એટલે મને થયું કે મારા ફાધરનું, મારા બાપુજીનું બ્રેન્ડેડ થયું, તો મને એવું લાગ્યું કે મારા બાપુજીનો પણ હું ઓર્ગન દાન કરું તો જેથી કરીને કોઈનો જીવ બચી શકે અને એનું આયુષ લાંબુ જીવી શકે અને એના થકી મારા બાપુજી એમના અંદર જીવતા રહે એવી એમના આશા હતી.
જ્યારે કોઈની શરૂઆત, કોઈ કાર્યની શરૂઆત થતી હોય એ કામ ઘણું અઘરું હોય છે. આપણા સમાજની અંદર અંગદાનની જાગૃતતા નથી, બીજા સમાજમાં પણ નથી. અંગદાનનો જ્યારે વિચાર આવ્યો તો એની પ્રોસેસ શું હોય છે કે ભાઈ આપણો બ્રેન ડેડ થયું વ્યક્તિનું, તો એના પછીની પ્રોસેસ શું હોય છે એ પણ આપણે જાણીએ.
આમાં જે વખતે મારા પપ્પાનું બ્રેન ડેડ થયું, મારા પપ્પા કોમામાં જતા રહ્યા, જેથી કરીને મેં લાયન્સ ઓથોરિટીના જે પટવા સાહેબ ખરા એમને વાત કરી, બરાબર. એટલે પટવા સાહેબે પણ અમને સાથ સહકારનું પ્રોત્સાહન સારું આપીને અમને એમ કીધું કે તમારું જે આ ડિસિઝન છે, નિર્ણય છે, બહુ સરસ છે, સારો છે. પછી એના લીધે પ્રોસેસ જે સિમ્સ હોસ્પિટલની ને બધી હતી એ લાયન્સ ઓથોરિટી પટવા સાહેબ દ્વારા ચાલુ કરવામાં આવી. જોડે અંકિતભાઈ પટેલ પણ ડૉક્ટર હતા, જે મારા ફાધરના ન્યુરોસર્જન કે જે એમના ઓબ્ઝર્વરમાં હતા મારા ફાધર અંકિતભાઈ પટેલ સાહેબના. એ સાહેબને પણ કીધું કે ઓપરેશનથી કોઈ સોલ્યુશન નથી, બ્રેન ડેડમાં એંસીથી નેવું ટકા બ્રેન ડેડ થઈ ગયેલું છે, એટલે કહો તો ઘરે લઈ જઈને સેવા કરો. તો પછી અમે એવું કીધું કે ના સાહેબ, એના કરતાં અમે કોઈને જીવ આપીએ. એના લીધે અમે એમના જે ઓર્ગન ગણો કે કિડની, લીવર ને બધું દાન આપવા માટે નિર્ણય લીધો. જેની પ્રોસેસ હતી છત્રીસથી અડતાલીસ કલાક હતી, કે જે એમના રૂલ્સ રેગ્યુલેશન પ્રમાણે, સરકારશ્રીના નિયમો પ્રમાણે જે થાય એ પ્રમાણે પછી અમે આગળ સિમ્સ હોસ્પિટલમાં લઈ ગયેલા હતા.
તો તમે અંગદાન વિશે તો જાણી લીધું. જ્યારે બેસણું હતું કાળુભાઈ ઘેમરભાઈનું, એ દિવસે હું પણ અહીંયા આવ્યો હતો. એ દિવસે અમદાવાદથી અને મહેસાણા સિવિલમાંથી, અમદાવાદ સિમ્સમાંથી, મહેસાણા સિવિલમાંથી પટવા સાહેબ એ ટીમ લઈને મહેસાણામાં આવ્યા હતા અને એક સર્ટિફિકેટ આપ્યું હતું. સર્ટિફિકેટ આપતી વખતે સાથે મુકેશભાઈ, જે આપણા મહેસાણાના ધારાસભ્ય છે, એ પણ હાજર હતા. અને એ વખતે સિમ્સના જે ડૉક્ટર છે એમને વાત કરેલી કે કાળુભાઈની ઉંમર સિત્તેર એક વર્ષની હતી, તેમ છતાં એમના જે અંગદાન અંગ છે જેટલા શરીરના જે પણ અંગ હતા, એક ચાલીસ વર્ષનો વ્યક્તિ હોય એટલા સ્વસ્થ હતા. એટલે એમને કીધું કે ચૌધરી સમાજના જે સિત્તેર વર્ષના લોકો હોય છે એમના અંગ ચાલીસ વર્ષના હોય છે. એટલે આપણો સમાજ પહેલેથી સારું મહેનત, સારું ખાવાનું, ખોરાકના લીધે આપણું શરીર એક મજબૂત હોય છે. એટલે એમને કીધું કે આશીર્વાદ સ્વરૂપ કહેવાય કે સિત્તેર વર્ષ હોવા છતાં અંગની જાળવણી ખૂબ સારી હતી. એટલે આજે પણ હું તમને કહી રહ્યો છું કે જ્યારે પણ કોઈ આવી ઘટના ના ઘટે કોઈની સાથે પણ, પણ જો બ્રેન ડેડ થાય છે એટલે મગજથી વ્યક્તિનું મૃત્યુ બે રીતે થાય, એક મગજથી અને હૃદયથી. જો મગજથી થાય છે તો તમે અંગનું દાન કરી શકો છો. તો દરેકની અપીલ છે કે તમે બધા જ જેનું થાય તો એનાથી, કારણ કે એક લાખ કરતાં વધુ લોકો અત્યારે રાહ જોઈ રહ્યા છે અંગદાનનું. એટલે તમારું એક પ્રયત્ન, કારણ કે ભગવાન આપણને જીવન આપે છે એ ભગવાન પાસે જ છે, પણ તમે જો અંગદાન કરો તો એ તમે જીવન આપવા એટલે ભગવાન સ્વરૂપ જ તમે છો. તો તમારો એક પ્રયત્ન કોકના માટે એક જીવન બદલી નાખનારો નિર્ણય હશે. હવે તમને જોવા મળશે કે જે બેસણામાં વાત કરી હતી ડૉક્ટર સાહેબે, એ વિડીયો જોઈશું. અને જ્યારે કોઈ વિડીયો સફળ થતો હોય તો દરેક સાથી મિત્રો સાથે મળીને એ સફળ થતું હોય છે. વિડીયોનું શૂટિંગ કરી રહ્યા છે વિજયભાઈ, એમનો આપણે આભાર માનીએ. કે એડિટિંગ કરી રહ્યા છે મયંકભાઈ, એમનો પણ આભાર માનીએ. અને બંને ભાઈઓનો આભાર માનીએ કે એમને આજે અમને સમય આપ્યો અને આ વાત સમાજ સામે રાખી, જેની જાગૃતતાની ખૂબ જરૂરિયાત છે. તો તમને પણ આશા રાખું છું કે અંગદાન વિશે તમે જાણશો અને બીજા લોકોને પણ જણાવશો. જય મારબુદા.
ભાઈ મોરબીના છે કે જેમને કિડની મળી, આ બંનેને નવજીવન મળ્યું છે. એ બંને તમે એ બંને વતી ને હોસ્પિટલ વતી તમને ધન્યવાદ. અમે આનાથી આ કશું જ નથી, સર્ટિફિકેટ છે, બટ એ લોકોને જે જીવનમાં જે બેનિફિટ મળવાનો છે, એમનું જે કાળુભાઈ એમના જી એમના શરીરમાં જીવવાના છે, એ અમૂલ્ય વસ્તુ છે અને બહુ પ્રેરણારૂપી એક ઇવેન્ટ આ બનેલી છે. એનાથી આપણે બધા અને તમારો Chaudhary samaj મહેસાણા માટે ગર્વની વસ્તુ છે, હોસ્પિટલ લાયન્સ હોસ્પિટલે જે કામ કર્યું છે એ એમના માટે ગર્વની વસ્તુ છે. ખૂબ સરસ વસ્તુ થયેલી છે ને અમારા.
આજે આ રામપુરા ખાતે સ્વર્ગસ્થ શ્રી કાળુભાઈ ચૌધરીનું જે અવસાન થયું છે એ પ્રસંગે હું ખૂબ જ દુઃખ વ્યક્ત કરું છું, પરંતુ સાથે સાથે એમના પરિવારને ખૂબ અભિનંદન આપું છું કે અત્યારે હાલ અંગદાનનું જે સમાજની અંદર રિક્વાયરમેન્ટ છે એનો આજે એક ઉત્કૃષ્ટ ઉદાહરણ એમના પિતાશ્રીના અવસાન પછી જ્યારે એમનું બ્રેન ડેડ થયું એ પછી એમના બંને પુત્રોએ રાજી ખુશીથી પોતાના પિતાશ્રીના અંગદાનનું સમાજની અંદર એક દાખલો બેસાડવા માટે જે ઉદાહરણ પાડ્યું છે એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આપણે સૌએ પણ આ એક પ્રેરકરૂપી ઉદાહરણ તરીકે લઈ આપણે પણ આ આમાં સહભાગી થઈ અને વધુમાં વધુ સમાજની અંદર આ અંગદાનનું વધુમાં વધુ બહોળો પ્રચાર થાય એવા પણ આપણે પ્રયત્નો કરવા જોઈએ.
શ્રી કાળુભાઈ ચૌધરીને મગજમાં હેમરેજ થવાથી લાયન્સ હોસ્પિટલમાં લાવેલ. ત્યાં તેઓને વેન્ટિલેટરમાં વેન્ટિલેટર ઉપર ડૉક્ટર અંકિત પટેલને સારવાર હેઠળ રાખવામાં આવેલ અને તેમને ફર્ધર આગળ કંઈ થઈ શકે એવું નહોતું અને બ્રેઇન ડેડ ડિક્લેર કરેલા. તેથી અશ્વિનભાઈ અને તેમના બંને સુપુત્રોની એવી ઈચ્છા હતી કે તેમને જો કંઈ થઈ શકે એવું ના હોય તો તેમના અંગોનું દાન કરવું છે. ભારપૂર્વક તેમને રજૂઆત કરેલી અને તે પછી અમે સિમ્સ હોસ્પિટલનો સંપર્ક કર્યો. તે લોકોએ એમને વેન્ટિલેટર સાથે ત્યાં બોલાવ્યા અને જે વિધિ કરવાની હતી અંગ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટની એ બધું કરી અને તેમના બંને પુત્રો અને અશ્વિનભાઈએ સમાજ માટે એક પ્રેરણાદાયક ઉદાહરણ પૂરું પાડ્યું છે અને આ મેસેજ લોકો સુધી જાય એ બહુ જરૂરી છે, જેથી લોકોને પણ એની અગત્યતાનો ખ્યાલ આવે.
મારું નામ ડૉક્ટર વિકાસ પટેલ, હું સિમ્સ હોસ્પિટલમાં લીવર ટ્રાન્સપ્લાન્ટ સર્જન છું. દિવસ અને રાત અમે એવા દર્દીઓ જોતા હોઈએ છીએ કે જેને લીવરની એન્ડ સ્ટેજમાં એ લોકો જીવતા હોય છે અને એવા વ્યક્તિઓ માટે એક લીવર જો પૂરતું ન મળે તો મહિનાઓ કે દિવસોમાં એમનું અવસાન થતું હોય છે. એટલે આ વ્યક્તિઓના જીવનમાં એક આશાનું કિરણ એક અંગદાતા જ આવી શકતા હોય છે અને એ નિશ્ચિત નથી હોતું. આપણા સમાજની અંદર હાલ અંગદાન માટે જે જાગૃતિ છે તે વધી રહી છે અને એનું એક ઉદાહરણ આપણે આ છેલ્લા ત્રણ ચાર દિવસમાં જોયું કે કાળુભાઈ કે જેમને મગજથી મૃત થયેલા, મગજમાં હેમરેજ થયું હતું અને એમના બંને જે દીકરાઓ છે એમણે જે નક્કી કર્યું કે આમનું અંગદાન શક્ય હોય તો કરવું, તો એ મહાયજ્ઞમાં અમે અમારો ભાગ ભજવી અને જે બે દર્દીઓને શક્ય હતું કે જેમને અંગદાન થકી એમનો ટ્રાન્સપ્લાન્ટ થયા અને એ હવે અહીંયાથી એમનું જે બાકીનું જીવન છે એ સ્વસ્થ રીતે જીવી શકશે, તો એક શક્યતા ઊભી થઈ. અને આ વસ્તુ થઈ એ એક ખૂબ જ અગત્યની વસ્તુ છે, કારણ કે જે કાળુભાઈના જે સન્સ છે, જેમના દીકરાઓ છે, એમને એમને ખબર હતી આ વસ્તુની અને એમને પોતાના તરફથી આ રજૂઆત કરેલી હતી. એવામાં જે ન્યુરોસર્જન સાહેબ છે અંકિતભાઈ, એમને પણ ખૂબ જ સહયોગ આપ્યો. એમના હોસ્પિટલ જે લાયન્સ હોસ્પિટલ છે તે હોસ્પિટલના જે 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 પણ ધ્યાન રાખી રહ્યા છે બધા ઓથોરિટીઝ, આ બધાના સહયોગ વગર આપણે જે બે દર્દીઓને ફાયદો મળ્યો છે, જે એમના લાઈફમાં ચેન્જ આવવાનું છે, એ આ બધાના સહયોગ વગર શક્ય નથી. આમાંથી કોઈ પણ એક જગ્યા પણ જો ઈચ્છાની અભાવ હોય તો આ શક્ય બનતું હોતું નથી. અને ખૂબ જ સારી વાત છે કે આપણા રાજ્યમાં આ વસ્તુનું જે અંગદાન છે એનું જે પ્રમાણ છે વધી રહ્યું છે. આપણા દેશમાં લગભગ પાંચમા ક્રમાંકે આપણું રાજ્ય આવી રહ્યું છે હજી, એટલે હજુ ઘણું કરવાનું બાકી છે. અને જે દર્દીઓ બાકી છે, જેને ટ્રાન્સપ્લાન્ટની જરૂર છે, એનું સંખ્યા એટલી અધધ છે કે આપણે અહીંયાથી અંગદાનનો વધારો સો નહીં એક હજાર ગણો કરશું તો પણ બધાને નહીં પહોંચી વળીએ. એટલે મારી અપીલ એ જ છે, બની શકે એટલું આ સંદેશને ફેલાવીએ અને જ્યાં પણ શક્ય હોય ત્યાં અંગદાન જ્યાં થતું હોય ત્યાં કરાવીએ.
મહેસાણા પાસેના રામપુરા ગામથી હમણાં જ તાજેતરમાં કાળુભાઈ ચૌધરીનું ઓર્ગન ડોનેશન એટલે કે અંગદાન થયું છે. સૌથી પહેલાં તો કાળુભાઈને અને એમના પરિવારને, એ અંગદાતા પરિવારને હું વંદન કરું છું. છેલ્લા ત્રણ વર્ષથી અમારો સતત પ્રયાસ છે કે ઓર્ગન ડોનેશન અવેરનેસ થાય. હું કાયમ એવું કહું છું કે take care of awareness, organ donation will take care of itself. એટલે ઓર્ગન ડોનેશનની જાગૃતિ આપણે જેટલી લાવીએ, કારણ કાળુભાઈના પરિવારજનોએ જ્યારે એમને ખબર પડી કે આ પેશન્ટ બ્રેન્ડેડ છે ત્યારે સ્વયં નિર્ણય કર્યો, કોઈને કહેવું ના પડ્યું કે તમે ઓર્ગન ડોનેશન કરો. એટલે પોતાની રીતે ઓર્ગન ડોનેશન કરવા માટે આ ચૌધરી પરિવારને હું ખૂબ વંદન કરું છું. બાકી લોકો પણ કાળુભાઈમાંથી પ્રેરણા લઈને, એમના પરિવારજનોમાંથી પ્રેરણા લઈને સ્વયં અંગદાન વિશે જાગૃતિ કેળવે અને દુર્ભાગ્ય આપણા કોઈ પરિચિત કે પરિવારજનો બ્રેન્ડેડ થાય ત્યારે એમનું ઓર્ગન ડોનેશન જરૂર કરે, કારણ કાળુભાઈના એકના અંગદાન થકી પાંચ લોકોને નવજીવન મળ્યું છે. બે કિડની, એક લીવર, બે આંખો, એ પ્રકારે પાંચ વિવિધ અંગોનું દાન કરવાથી પાંચ લોકોના જીવનમાં પરિવર્તન આવ્યું છે. આ દુનિયા આપણે છોડીએ પહેલાં કંઈક આપીને જઈએ, કંઈક પાછળ મૂકતા જઈએ, અને આ પ્રકારે અંગરૂપી એ જીવિત રહ્યા છે એટલે પાંચ લોકોના જીવનમાં એમણે એક નવું પરિવર્તન લાવી શકે છે. ચૌધરી પરિવારને, કાળુભાઈના ચૌધરી પરિવારને ફરી એકવાર હૃદયપૂર્વક વંદન સહ અભિનંદન.
પરેડ વિશ્રામ, પરેડ સાવધાન, પરેડ વિશ્રામ, પરેડ સાવધાન, સલ્યુટ. થમ.